સમય લઈને અહીંયા આવ્યા અને અમે ટાઈમ નથી આપી શકતા, એના બદલ અમે માફી માંગીએ છીએ. તો સુરેશભાઈને કહીશ કે ટૂંકમાં ખૂબ સારું એવું બોલો.
Hello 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 hello. હું sura rabari સણોસરાથી. આમ તો જે બેઠી જનતા એ કદાચ મને નહીં ઓળખતી હોય, પણ જે વડલાનો હું પરિચય દઉં, લખમીર ભોપા ભગમીધારી મેડીવાડી માતાજીના ઉપાસક, એમનો હું પૌત્ર. અહીંથી જે પણ આપણે પાંચ મિનિટ સાત મિનિટ માના કાલાવાલા કરી શકીએ એમ એ કરી અને પછી આપણો જે દોર આગળ જે પ્રમાણે ચાલતો હશે એ પ્રમાણે ચાલશે. ત્યારે જગદંબા કોને કહેવાય, મહા કોને કહેવાય અને માનો પરચો કોને કહેવાય, અહીંથી કરી અને છેલ્લે સુધી જે પબ્લિક બેઠી ને અને ત્યાં આપણો ભગમીધારી બાપલો બેઠો ને, માનો પરચો એને કહેવાય. એથી વિશેષ પરચો શું જોવા જાશો? જન્મેદની ભેગી કરી દીધી. એ બાપલીએ કેવા ઇતિહાસ ખોડ્યા હશે, એ ઘડવા દાદાએ કેવા ઇતિહાસ રચ્યા હશે. હે મા વાંકોલ, હે મા વાંકોલ, હે મા વાંકોલ, અને ઝટ કરતી દોડતી દોડતી હાજર થઈ જતી બાપ, દીકરા ગડવા, દીકરા ગડવા, દીકરા ઘડવા. એ કેવા ઇતિહાસ હશે. આજે આપણે હાજર થયા અને જેમ મને અનુભવ થયો એમ આપ સૌને અનુભવ થયો હશે કે આપણે ગઢવા દાદાની જે આ જે તળ છે એના ઉપર જઈ દર્શન કરવા જઈ થોડીક વાર આપણા આમ હૈયાની માલિકો આમ ગભરામણ થાય, પણ ત્યાંથી વાંકોલ માના નારા લગાડી લગાડીને નાભીના નાદે જતી એ ખુદકા લગાડતો જાતો હશે તેથી કેવો લાગતો હશે, અને માં આમ હાથ કરી અને ઉપાડતી હશે તો એ કેવી લાગતી હશે. ઈ મંડલા ઉપર આપણે બેઠા છીએ, આપણે ભાગશાળી છીએ કે આપણે રબારીમાં જન્મ લીધો. અરે જનની જણ તો ભગત જણ, અને કા દાતા કા સુરને, અરે નકર રેજે વાંઝડી તું મત ગુમાવીશ તારા નૂરને. જનની તું જણતી હો ને કા દાતારને જણજે, કા સુરાને જણજે. બેન દીકરી અને ગાય અને રાષ્ટ્રની આબરૂ ખાતર જે લડી જવાની તૈયારી રાખતી હોય રાખતો હોય એને જણજે, અને કા ભગતને જણજે, ગઢવા દાદા જેવા ભગતને જણજે. આ આપણો ઇતિહાસ છે સાહેબ, આ આપણા વિરલા છે જે ઘણા વર્ષ પહેલા એ આપણા માટે બીજ અંકુરિત કરી ગયા છે ને એ વાંકોલ માતાજીનો છાયો આપણને આપીને ગયા છે. આપણને તો ફક્ત એને હાચવાનું છે. નાભીના નાદે આજે પણ વાંકોલનું નામ લ્યો અને એકના દોઢ ન વાગવા દે ને એ આ માવલડી છે હો, બડા સ્વભાવની માવલડી, જે જેવું થઈ જાય એ એની થઈ જાય. પણ વિરાત્રાના ડુંગરોની માલિકો ઈ જે અભરમ ભોપો પોતાના માલને ચારતો ચારતો પોતાના મામાના મામાના દીકરા કે મામા, હું કદાચ ઇતિહાસ ભૂલતો મને માફ કરજો વડીલો, કે એના લગ્નમાં જવાની પોતાની અંદર જે ઉલ્લાસના છે એને બેહારીને બેહતો અને એની ઉલ્લાસનાને જોઈ અને જગદંબા પ્રકટ થઈને કે દીકરા તને લગ્નમાં જાવું, અને મારા હાટું બેઠો અને જે ઘંટ દીધો અને જે એ હાંડમાં બાંધ્યો અને એ હાંડ્યો આમ પવન વેગે મનોજહમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતા વરિષ્ઠમ, મનને જ્યાં જાતા વાર લાગે ત્યાં પણ એ હાંડિયો પહોંચી જતો, પાછો વરી આવતો. એ જગદંબાના ઇતિહાસ તો રૂડા છે અને જગતની માલિકો એ જગદંબાના ઇતિહાસ આપણને જીવતા રાખવાના છે, આપણને ખાવાના છે. ઘણા યુવાન મિત્રો આપણને ભેગા થાય કે ક્યાં ગયા હતા? કે ગડુવા દાદા. પણ ગડુવા દાદા પણ શું, એમની કરણી શું, એનો ઇતિહાસ શું? તમારા બાપ દાદલિયા જે જગદંબાઓને પૂજી ગયા છે એનો ઇતિહાસ શું? અભરમ દાદા અભરમ દાદાએ જેથી કીધું કે માં રાજસ્થાનનું મરુસ્થલ હવે મારે છોડવું છે, મારે આ મૂકીને જવું છે. હે અબ્રાહમ વયું જાઉં અહીંથી? હા દીકરા, હા હા માં હાલતી હો તો હાલ, હું અહીંથી વયું જાઉં. તો કે કઈ બાજુ? તેથી કીધું મારે સિંધની કોર જવું કે બીજી જે તે જગ્યાએ નામ પડ્યું નામ પાડ્યું હશે, પણ એ હિંગળાજ અવતારમાં વાંકોલ. તેથી વાંકોલ શું બોલી ખબર? કે દીકરા હાલને કચ્છમાં હાલીએ. તો કે કેમ માં કચ્છમાં? તો કે હાલને દીકરા કચ્છમાં હાલીએ, મારી બેન આશાપુરા ત્યાં બેઠી છે. દીકરા હાલને દીકરા કચ્છમાં હાલીએ. અને અહીં કચ્છમાં માડી પ્રગટ થઈ. અને ગઢવા દાદાની વાત કરું, ગઢવા દાદાનો જેથી મેં ઇતિહાસ વાંચ્યો અને ઇતિહાસ વાંચી અને એમ લખેલ કે ગઢવા દાદા જેથી જન્મ લે અને ઈ ઘોડિયામાં રમતો હોય તેથી ચોસઠ જોગણીઓની આજુબાજુ રાહડા લેતી હતી. એવું દ્રશ્ય ક્યાં જોવા મળશે? આપણી પેઢીનું એ દ્રશ્ય છે. આપણી પેઢી કરણી કરી ગયા હોય તેની જગદંબા હું હાજર થાતી. મારે વધુ વખત નથી લેવો, ભાઈએ જે પણ સમયની મર્યાદા લીધી છે, સમયનો લંગર છે. હજુ હજુ ઇતિહાસ સંભળાવું. પણ ઈ ઘડવા દાદા જગડુસા બુવાજીએ તો ઇતિહાસ કીધેલો છે. હું ફક્ત તમને સાહિત્યની ઢબે ઇતિહાસ સંભળાવીશ, આમાં મારાથી કઈ નવું થશે નહીં. અને ઇતિહાસને નવો કરીને આપને કરવું શું છે બાપ? આ ઇતિહાસને તો વારે વારે સાંભળીએ તો પોરાના પાના છૂટે આપણની માલિકોરથી. એના ગઢવા દાદાના ઉલટધામના ખીજડ ખટલાના એ ઇતિહાસ સાંભળીએ તો આપણો રૂઓ રૂઓ વાંકોલ વાંકોલ બોલી ઉઠે. એ જાગતા છડા છે આપણી સામે. આપણને ક્યાં જવાની જરૂર નથી, આપણી જોગણીઓ આપણી જોડે આવે છે બાપ. આપણા દાદાઓ જોડે આવી છે આપણી જોગણીઓ, આપણી જગદંબાઓ. હૈયાના હાથ કેરો કરો જો હાંકલો તો ઢીંગલો ચિથરા તણો ધ્રુજી ઉઠે.
આજની તારીખમાં નાભીના નાદે બોલાવો અને એ પ્રગટ ન થાય તો તો વાત પૂરી થઈ ગઈ બાપ. રબારીના દીકરા તરીકે ખાતરી પૂરું હો. કદાચ સુરાપણું કદાચ બે ટકા ઓછું રહે તો કાંઈ વાંધો નથી, દાતારીપણું કદાચ બે ટકા ઓછું રહે તો વાંધો નથી, પણ સંતપણાને પૂરેપૂરો આ સમાજે નિભાવ્યો છે અને નિભાવતું આવશે. જગદંબાના આ બધા જાગતા ઇતિહાસ છે. મોમાઈના આપણી સમક્ષ જાગતા ઇતિહાસ છે, વાંકોલના આપણી સમક્ષ જાગતા ઇતિહાસ છે. આપણે તો પારકી પારકા દેવને પણ પોતાના કરીને પૂજ્યા છે. ઈ વાંકોલ માતાજીનો ઇતિહાસ, ઈ ખીજડ ખટલાનો ઇતિહાસ આપણે ઉરમાં રાખીએ અને આગળ એવી જ રીતે આપણે આપણી માની ભક્તિ કરતા રહી, આવા બાપલિયાઓની ભક્તિ કરતા રહી. હવે આ મંચનો દોર હું ભુવાજીને સોપરત કરીશ. લ્યો ભુવાજી.